પ્લાસ્ટિક રિસાયકલ માટે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા મે બે હજાર ચોવીસની અંદર ઘોષિત બોટલ ક્રશર મશીન પ્રોજેક્ટ હજુ પણ અધૂરો છે, જેની અંદર પચાસ મશીન મૂકવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધીની અંદર માત્ર પાંચ સ્થળો પર સાત જ મશીન મુકાયા છે. પાલિકાએ વોર્ડના ગાર્ડન અને કમ્યુનિટી હોલની અંદર મશીન મૂકવાનો દાવો કર્યો હતો. એક રિસાયકલ મટીરીયલથી બનેલું જેકેટ મુખ્યમંત્રીને ભેટ આપી અને પ્રોજેક્ટને શરૂ તો કરવામાં આવ્યો હતો, પણ હવે સમગ્ર પ્રક્રિયા ખોરંભે ચડી ચૂકી છે. ટેન્ડર કોન્ટ્રાક્ટ છતાં પણ વાસ્તવિક અમલ નહીં થતાની સાથે જ એએમસી પર પ્રશ્નચિહ્ન ઉઠ્યું છે.
મહાનગરપાલિકા દ્વારા નવતર અભિગમ અજમાવવામાં આવ્યો હતો. સાત જગ્યાએ બોટલ ક્રશર હાલમાં મૂકવામાં આવ્યા છે. એ બોટલ ક્રશરમાંથી જે પ્લાસ્ટિક નીકળે અને આપણે વાત કરીએ કે આ વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે બનાવી શકાય, આ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને રિસાયકલ કરીને હાલ મહાનગરપાલિકા દ્વારા એના જેકેટ બનાવવામાં આવ્યા છે, જે માનનીય મુખ્યમંત્રીશ્રીને અર્પણ કરવામાં આવ્યા હતા. તદુપરાંત તેમાંથી એક બેન્ચ બનાવવામાં આવી છે. લગભગ સો જેટલી બેન્ચો પ્લાસ્ટિક ક્રશરમાંથી જે પ્લાસ્ટિક બનાવવામાં આવ્યું એમાંથી સો જેટલી બેન્ચો મહાનગરના વિવિધ ગાર્ડનો, વિવિધ વિસ્તારોમાં આપવામાં આવી છે. આવનાર સમયગાળા દરમિયાન આ પ્રોજેક્ટના જે વિશિષ્ટ લાભો છે તેને અનુસંધાને વિવિધ હોલો છે, પાર્ટી પ્લોટો છે, ક્લબો છે, તેની અંદર બોટલ ક્રશરનો મેક્ઝિમમ ઉપયોગ કરવામાં આવશે.